કરીએ મોસમના મિજાજની, મહત્વપૂર્ણ સમાચારો ઉપર નજર કરીશું તો વાતાવરણમાં પલટાની અસર દેખાઈ છે. ahmedabadમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ahmedabadમાં પણ ધૂળિયું વાતાવરણ દેખાઈ રહ્યું છે. ભારે પવન સાથે ધૂળની આંધી ઉડી છે. ઉલ્લેખનીય છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ahmedabadમાં પણ દેખાઈ રહી છે. ભર બપોરે અંધારા છવાયું છે તો ahmedabadમાં ધૂળની ડમરીઓ સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ahmedabadના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ahmedabadમાં પણ વર્તાઈ છે. ઉલ્લેખનીય છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના અગિયાર જિલ્લાના ત્રીસેક તાલુકાઓમાં વાતાવરણની અસર વર્તાઈ છે. અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ સાથે ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી. ક્યાંક કરા સાથે વરસાદ પણ જોવા મળ્યો. તેવી જ રીતે ahmedabadના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ahmedabadમાં આજે બપોરે ધૂળની ડમરીઓ ઉડી હતી, સાથે જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તો ભર બપોરે ahmedabadમાં અંધારું છવાયું છે, અંધારા જેવો માહોલ સર્જાયો છે. તો ક્યાંક વાવાઝોડા સાથે વરસાદના પણ સમાચાર મળી રહ્યા છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો ahmedabadના દ્રશ્યો છે. ahmedabadમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી ક્યાંક વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ધૂળની ડમરીઓ સાથે વાતાવરણમાં જે પલટો આવ્યો છે, જેના કારણે વિઝિબિલિટી ઓછી થઈ છે, જેના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ ક્યાંક મુશ્કેલીનો અનુભવ થઈ રહ્યો છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો ahmedabadના દ્રશ્યો છે. વાતાવરણમાં પલટો આવવાને કારણે, ધૂળની ડમરીઓ ઉડવાને કારણે દિવસે પણ વાહનોને લાઇટ ચાલુ કરવાનો વારો આવ્યો છે, કારણ કે અંધારપટ જે છવાયો છે, અંધારપટને લીધે વિઝિબિલિટી ઓછી થઈ છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ ધૂળની ડમરીઓ ઉડતા રાહદારીઓને પણ ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજ અંગે વાત કરીએ, અમારા સંવાદદાતા ahmedabadથી નિકુલ અમારી સાથે જોડાયા છે. નિકુલ, જણાવશો કે ahmedabadમાં શું માહોલ છે અત્યારે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે ahmedabadમાં એકાએક બપોર પછી વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ahmedabadની અંદર જે રીતે વાત કરવામાં આવે તો ચારેક વાગ્યાની આસપાસ આજે પવન ફૂંકાયો. પૂર ઝડપે આ પવનની કારણે ધૂળની ડમરીઓ ઉડી. જો કે ગરમીથી આંશ રાહત પણ મળી છે શહેરીજનોને, પણ જે રીતે વાતાવરણ છે તે એકદમ પલટાઈ ચૂક્યું છે. તમામ પ્રકારે જે પવન છે તે ફૂંકાઈ રહ્યો અને તેના કારણે એકાએક જાણે કે સાંજનો સમય થયો હોય તે પ્રકારનો અહીંયા દ્રશ્યો જોવા મળ્યા. ખાસ જો વાત કરવામાં આવે તો ahmedabadના અનેક વિસ્તારો છે જે પીરાના ડમ્પિંગ છે, જ્યાં આગળ કચરાના ઢગો છે, ત્યાં આગળ અનેક પ્રકારના જે કચરાના રજકરણો છે તે ઉડતા જોવા મળ્યા. તેના કારણે લોકોમાં પણ જે જે એક ભયનો માહોલ ફેલાયો કે જે રીતે જે કચરો છે જે નુકસાનકારક છે તે પવનની સાથે ઉડી રહ્યો હતો ને જે આજુબાજુના રહેણાંક વિસ્તારો છે ત્યાં પહોંચી રહ્યો હતો. જી.
જી નિકુલ, સમગ્ર વિગત.